દેવગામથી હિરણવેલના અતિ બિસ્માર રસ્તા અને પુલના મામલે ખેડૂતોએ વારંવાર રજૂઆત કરી હતી, છતાં રિપેર ન થતા સ્થાનિકો દ્વારા સ્વયં અપના હાથ જગન્નાથની યુક્તિ મુજબ જાતે રિપેર કરવા તજવીજ હાથ ધરાઈ. દેવગામથી હિરણવેલ ગામ તરફ જતો રસ્તો કે આસપાસના ખેડૂતો અને લોકોને અહીંથી પસાર થવું પડે છે. અવરજવર કરવા આ રસ્તાઓનો ઉપયોગ કરવો પડે છે. સ્થાનિક ખેડૂતો દ્વારા વારંવાર તંત્રને છેલ્લા 3 વર્ષથી વધુ સમયથી રજૂઆત કરાઈ રહી હતી. ચોમાસાની સિઝન હોય અને આ વિસ્તાર જંગલ વિસ્તાર હોય, ખેડૂતોને પોતાના પાકના રક્ષણ અર્થે ખેતીના રખોપા કરવા અને કામકાજ માટે જવા આવવા મુશ્કેલ બન્યું હતું. તંત્રની ઉદાસીનતાથી કંટાળેલ ખેડૂતોએ રસ્તોને પુલ રિપેર સ્વખર્ચે રિપેર કરવા તજવીજ હાથ ધરી. થોડા વર્ષો અગાઉ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં પણ ખેડૂતોએ સ્થાનિક લોકોએ સ્વયં લોકફાળાથી મેથળા બંધારો બનાવ્યો હતો. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
આમાં હવે આ 2-3 વર્ષથી આમનામ છે, હજી કોઈ તંત્ર આવ્યું નથી અહીંયા અને હજી ખાડો એવો ને એવો છે. આમાં કોઈ જાનહાનિ થયું છે. આમાં હજી કંઈ ખબર નથી પડતી, કોઈ તંત્ર આવતું નથી. ગ્રામ પંચાયતને જાણ કરી કોઈ.